નમસ્કાર મિત્રો, તો આપણે સફેદ રણ જોવા માટે નીકળી ગયા છીએ અને હાલ પહોંચ્યા છીએ ભીરંડિયા ગામ. તમે જોઈ શકો છો, આ છે ભીરંડિયા ગામ. અહીં આવતા લોકો હોલ્ડ કરે છે ચાય પાણી નાસ્તા માટે. અને આ ભીરંડિયા ગામથી જ આગળનો સફેદ રણ જવા માટેનો રસ્તો વળાંક લેશે. મિત્રો, આ ફોર્મનો નમૂનો છે, જે આપણે આ ફોર્મ ભરી અને પછી વ્હાઇટ રણની એન્ટ્રી મળે છે આપણને. તો આ ફોર્મ આપણે જે ભીરંડિયા ગામથી આવ્યા છીએ, આ ભીરંડિયા ગામનો રસ્તો છે અને અહીંથી આ જે રસ્તો જાય છે એ white rann જાય છે અને આ રસ્તો અહીંથી ડાયરેક્ટ ખાવડા સીધો જાય છે. તો આપણે તે ફોર્મ અહીં આ ભીરંડિયા ગામની આગળ અહીંથી પણ આપણે ભરી શકીએ છીએ અને ત્યાં white rann જઈ અને ત્યાં પણ આપણે ફોર્મ લઈ અને ફિલઅપ કરી શકીએ છીએ. આ ટિકિટનો ચાર્જ 100 રૂપિયા છે અને બાળકો માટે 50 છે. મિત્રો, જો તમે white rann ફરવા આવો છો અને ભીરંડિયા ગામે તમે રોકાવું હોય તો તમે અહીં આ સરસ મજાના જે ભૂંગા બનાવેલા છે તેમાં તમે અહીં રોકાઈ શકો છો. તેમાં સરસ મજાની વ્યવસ્થા કરેલી છે અને આ ભૂંગાવાળા જે ભાઈ છે તેમને આપણે પૂછીએ, અંદર જોઈએ અને જતાં જ પૂછતા પૂછતા જઈએ. તો આ ભૂંગાની સરસ મજાની વ્યવસ્થા તમે અંદર જોઈ શકો છો. તો આનું ભાડું કેટલું છે?
5000.
5000, બરાબર. અને આપણે અહીં ઓફલાઈન થાય છે કે ઓનલાઈન પણ બુકિંગ કરાવી શકીએ?
ના, ઓનલાઈન થાય છે, ઓનલાઈન થાય છે.
બરાબર. તેના માટે નંબર તમે બોલી દેજો ને.
ઓનલાઈન. હા, ઓનલાઈન નંબર 75675 77351, ઓનલાઈન થઈ જાય છે.
બરાબર. તો તમે ઓનલાઈન પણ બુકિંગ કરાવી શકો છો અને તમે અહીં અટેચ બાથરૂમ પણ મળશે. એકદમ સ્વચ્છ બાથરૂમની વ્યવસ્થા છે. આ ગામનો મહેફિલે રણ વિલેજ રિસોર્ટ. તમે મિત્રો અહીં જોઈ શકો છો કે વ્હાઇટ રિઝોર્ટની બાજુમાં આવા ઘણા બધા રિસોર્ટ આવેલા છે ભૂંગાવાળા, કચ્છી ભૂંગામાં. તો મિત્રો, આપણે white rann tent city પહોંચી ગયા છીએ અને તમે આ સામે જે જોઈ શકો છો આ ટેન્ટ સિટીની અંદર જવાનો છે પ્રવેશ ગેટ. અને અહીંથી જે white rann છે તે છે 3 કિલોમીટર અને આ ટેન્ટ સિટી અહીં આવેલું છે. આ છે ટેન્ટ સિટીનો સમગ્ર એરિયા બહારનો અને ટેન્ટ સિટી આ પ્રવેશ ગેટથી અંદર જવાનું હોય છે.
મિત્રો, ટેન્ટ સિટીમાં એટલી સુવિધા પ્રોવાઈડ કરવામાં આવે છે કે જે પ્રવાસીઓના લગેજ પણ તમે જોઈ શકો છો કે અહીં ટેન્ટ સિટીનો જે સ્ટાફ છે તે અંદર ભૂંગાની અંદર જે ટેન્ટ સિટી છે ત્યાં લઈ જાય છે. અને સામે જે દેખાઈ રહ્યું છે તે White rann અંદર જવાનો મેઇન પ્રવેશ ગેટ છે. તો મિત્રો, આ પ્રવેશ ગેટથી આપણે અંદર આવી ચૂક્યા છીએ અને હવે તમને અહીંનો નજારો થોડો બતાવું કે જ્યાં ઘણા બધા સ્ટોલ આવેલા છે જે કચ્છની ભાતીગળ વસ્તુઓના. તો આપણે હવે એક બે અહીં સ્ટોલ જોઈએ કે જ્યાં કચ્છની વિવિધ વસ્તુઓ ભરત ભરેલી અને એવી બધી ઘણી બધી અહીં આવેલી છે. અહીં એક્સિસ બેંક એટીએમની પણ વ્યવસ્થા છે. અહીંયા બાંધણી મળે છે ધોરડો જૂથ ગ્રામ પંચાયત દ્વારા. તમે અહીં જોઈ શકો છો કે અલગ અલગ અસંખ્ય સ્ટોલ આવા આવેલા છે જ્યાં વિવિધ વસ્તુઓ મળે છે. આ રીતે મિત્રો અહીં અલગ અલગ સ્ટોલ, આ આખે આખો જે વિભાગ છે તે અહીં નાસ્તા માટેનો છે. અહીં તોરણ ફૂડ સ્ટોલ છે, તમે જોઈ શકો છો. પૂરેપૂરો જે વિભાગ છે તે તોરણ ફૂડ સ્ટોલનો છે. ઉપર સરસ મજાની છત્રીઓની ડિઝાઇન અને નીચે જે દેશી ઘરના નમૂનો બનાવ્યો છે ત્યાં લોકો ફોટા પડાવી રહ્યા છે. અહીં પણ મિત્રો કચ્છનું દેશી કલ્ચર બતાવ્યું છે. તમે અહીં જોઈ શકો છો આ પરંપરાગત વસ્ત્રોમાં જે કચ્છના, અહીં પણ આ ભૂંગામાં તમે જોઈ શકો છો. કચ્છી માળું તેમના પહેરવેશમાં બેઠા છે. મિત્રો, જોઈ શકો છો કે આ બાજુનો જે ગેટ છે ત્યાંથી કરીને આપણે જે પ્રવેશ ગેટથી આવ્યા હતા ત્યાં સુધી સળંગ સ્ટોલ લાગેલા છે. અહીં પણ મિત્રો રણોત્સવ હસ્તકલા હાટ આવેલો છે, તો તે પણ જોઈ લઈએ આપણે કે જ્યાં વિવિધ વસ્તુઓ મળે છે.
White rann જોવા માટે મિત્રો દેશ વિદેશના પ્રવાસીઓ આવે છે અને આપણને જે આ સ્ટોલ દેખાઈ રહ્યો છે તેમાં ઘર સજાવટની વસ્તુઓ છે. અને હવે આગળ જઈએ કે અહીં જોઈ શકો છો કચ્છી ભરત ભરેલી કોટીઓ અને આમ આ સ્ટોલમાં ઘણી બધી વસ્તુઓ મળી રહી છે. આપણે જે ટિકિટ લીધી હતી અને આપણને જે રિસિપ્ટ આપી હતી તે અહીં આ બીએસએફ ફોર્સ આગળ જમા કરાવવાની હોય છે. તો આપણે અહીં આ ટેબલ ઉપર જમા કરાવી અને પછી અહીં આગળ રણ તરફ જઈશું. મિત્રો, આ બાજુ વાહન પાર્કિંગ કરવાની જગ્યા છે અને જે ફાઇનલી રણની અંદર જવાનો પ્રવેશ દ્વાર છે તે આ છે. અહીંથી હવે આપણે આગળ રણમાં જઈએ. તમે મિત્રો અહીંયા ઊંટલારીઓ જોઈ રહ્યા છો, તે આપણને અંદર રણ સુધી લઈ જશે, જેનો ચાર્જ 100 રૂપિયા છે. તો તમે આમાં બેસીને પણ જઈ શકો છો. સામે મિત્રો જે ગેટ છે ત્યાંથી આપણે ચાલીને આટલે પહોંચ્યા છીએ અને હજુ તો અહીંથી 500 મીટર ચાલીને જવાનું છે, ત્યારે આપણને White rann જોવા મળશે. અને મિત્રો, રાત્રે જે સાંસ્કૃતિક પ્રોગ્રામ યોજાય છે તે આ જગ્યા ઉપર અહીં રાત્રિના સરસ મજાનો જે કચ્છી કલાકારો દ્વારા અને વિવિધ પ્રોગ્રામ અહીં યોજાય છે. ફાઇનલી તો મિત્રો આપણે મીઠાના રણમાં પહોંચી ચૂક્યા છીએ અને તમે જોઈ શકો છો હવે મીઠાનું આ બાજુ રણ. તો મિત્રો, આ છે મીઠાનું રણ. તમે જોઈ શકો છો કે અહીં લોકો સેલ્ફીઓ, ફોટા અને વિડીયો બનાવી રહ્યા છે. અને અહીં શરૂઆતમાં પાણી ભરાયેલું હોય છે અને પછી તે મીઠામાં પરિવર્તન પામે છે. તમે આ જોઈ શકો છો, આ છે મીઠાનું રણ કે જે દુનિયાનું સૌથી મોટું રણ છે, જે ગુજરાતના કચ્છ જિલ્લાના ધોરડો ગામે આવેલું છે. આ સમગ્ર White rann 30,000 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. વાવ, હેલિકોપ્ટર અહીંથી કચ્છના વ્હાઇટ રણમાંથી પસાર થઈ રહ્યું છે અને આ છે કચ્છનું મીઠાનું રણ. અને સામે છે મિત્રો સેલ્ફી પોઈન્ટ, ત્યાં આપણે થોડી વારમાં જઈએ. તમે જોઈ શકો છો મિત્રો, આ છે મીઠાના રણનો સમગ્ર નજારો.
તો મિત્રો, ચાલતા ચાલતા આપણે હવે આટલે પહોંચ્યા છીએ કે અહીં સામે જે સેલ્ફી પોઈન્ટની નજીક પહોંચી ગયા છીએ અને જ્યાં જુઓ ત્યાં રણ જ દેખાય છે. આપણે ત્યાંથી 1.5-2 કિલોમીટરથી ચાલીને આટલા સુધી અહીં આવ્યા છીએ. તો મિત્રો, આપણે આ રણના લાસ્ટ પોઈન્ટ કે જ્યાં સેલ્ફીનો પોઈન્ટ આવેલો છે ત્યાં આગળ પહોંચી ગયા છીએ અને અહીંથી તમે આ સમગ્ર રણનો નજારો જોઈ શકો છો. અને આ છે અહીંથી સેલ્ફી પોઈન્ટ કે આજે સિક્યુરિટી રીઝનના કારણે ઉપર ચડવા દેતા નથી. હજી પણ અહીં થોડું ઘણું પાણી ભરાયેલું છે. આ છે ફાઇનલ વ્યૂ. અહીં લાઇટિંગની પણ તમે જોઈ શકો છો કે રાત્રે અહીં આ સફેદ રણની અંદર કેવો નજારો રહેતો હશે. આ બાજુ મિત્રો ગુજરાતની જ્યાં સરહદ પૂરી થાય ત્યાં સિંધ પ્રદેશ આવેલો છે અને જ્યાં નજર ફેરવીએ ત્યાં મીઠું જ મીઠું દેખાય છે. આ તો બરાબર છે કે અહીં આ ટુરિઝમને કારણે અહીં લોકો આવે છે, નહીં તો અહીં ભૂલા પડી જાય તો અહીં ગોતવા મુશ્કેલ પડી જાય. આ સફેદ રણ ભુજથી 87 કિલોમીટર દૂર થાય છે. આ બાજુ સામે લોકો વિડીયો શૂટિંગ કરી રહ્યા છે અને આપણે જે ગાડી પાર્ક કરીને આવ્યા ત્યાંથી સેલ્ફી પોઈન્ટ લગભગ 2થી 2.5 કિલોમીટર દૂર થાય છે. અહીં મિત્રો ઝૂલા પણ તમે જોઈ શકો છો કે જ્યાં બેસીને તમે અહીં સરસ મજાના ફોટા પડાવી શકો છો. આ રંગબેરંગી ઝૂલામાં બેસીને. મિત્રો, તમે અહીં White rann જોવા આવો છો તો સાથે ચશ્મા, ગોગલ્સ જરૂર લેતા આવજો, કેમ કે તડકામાં પછી આંખો ખુલતી નથી અને ફોટા પણ નહીં પડાવી શકો. આ છે મિત્રો White rann અને ત્યાંથી તમારે ડાયરેક્ટ કાળો ડુંગર જવું હોય તો અહીંથી 45 કિલોમીટર દૂર આવેલું છે. તો મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.